નર્મદા જળ સંપત્તિ વિભાગની હેવી અર્થ મૂવિંગ મશીનરીનું ફ્લેગ ઓફ કરવામાં આવ્યું છે. રૂપિયા દસ પોઈન્ટ ત્ર્યાસી કરોડના ખર્ચે ખરીદાયેલી પંદર હેવી મશીનો ગાંધીનગરથી રવાના થઈ ચૂકી છે. રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલની હાજરીમાં મશીનોને લીલી ઝંડી આપવામાં આવી છે. નર્મદા જળ સંપત્તિ પાણી પુરવઠા વિભાગની બજેટ જોગવાઈ મુજબ ખરીદી કરવામાં આવી છે. પાણી અને ગટર લાઇન માટે આ હેવી મશીનરી ઉપયોગી સાબિત થશે. તળાવ ઊંડા કરવા સહિત વિકાસ કામોમાં પણ ગતિ મળશે અને રાજ્યભરના પાણી પુરવઠાના કામોમાં આ મશીનનો ઉપયોગ કરવામાં આવશે. આધુનિક હેવી મશીનરીથી ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામોમાં ઝડપ આવશે. પાણી પુરવઠા વિભાગની કામગીરી વધુ મજબૂત બનશે.
જ્યાં કેનાલોના કામ હોય, ડ્રેનેજના કામો હોય કે અમારા સુરત જેવા વિસ્તારની અંદર જીઘા તળાવ ડિમોલિશન કરવાનું હોય, જ્યારે ફ્લડ આવ્યું હોય ત્યારે ફ્લડની અંદર પણ આ ઇમરજન્સીની અંદર સરકારની મશીનરી હોય તો તાત્કાલિક એને લઈ જઈને કામગીરી શરૂ કરે. એ માટે ગત વર્ષે પણ આઠ કરોડ ઓગણએંસી લાખના ખર્ચે પંદર નંગ લીધા હતા. આ વખતે એમ કરીને ગુજરાત સરકારની પણ પોતે ખરીદી કરીને અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં મશીનરી ઓછી પડતી હોય ત્યાં એજન્સી દ્વારા પણ આ કામગીરી કરવામાં આવી રહી છે. આજે અહીંયાથી ફ્લેગ ઓફ કરીને આ દક્ષિણ, મધ્ય, સૌરાષ્ટ્ર, કચ્છ આ ચારે ચાર ઝોનની અંદર આ મશીનરી ત્યાં પહોંચાડવામાં આવશે.